પોપટલાલ શેઠ પુત્રને ઉઠાડતા કહે છે,
અરે ઓ સૂર્યવંશી, ક્યાં સુધી ઘોરવું છે? દુકાને ક્યારે જઈશ? ચાલ ઉઠ, ઝટ તૈયાર થા.
પુત્ર તરત ઉઠ્યો, પણ પિતાના શબ્દો એની છાતીમાં વાગ્યા. શબ્દના મારનો ઘા કંઈ હળવો બને છે? પુત્રએ ખુલાસો કરતા કહ્યું.
રાતે મોડે સુધી નામું લખ્યું હતું એટલે જરા મોડું.
હું તને બરાબર ઓળખું છું હો. લખ્યા હવે નામા, ખાલી બહાના ના બતાવ. ઊંઘણશી છે ઊંઘણશી.
પુત્રએ મનમાં વિચાર્યું.
શું પોતે નામું નહોતું લખ્યું? પોતાના ઉપર આટલો બધો અવિશ્વાસ?
પુત્ર મયુરનો ઘા વધુ ઊંડો થયો અને ખિન્ન મને દુકાને ગયો. દુકાને આજે મુનીમ મોડા આવ્યા. મયુરે તરત જ મુનીમને ટકોર્યા.
આજે કેમ મોડા આવ્યા?
નાના શેઠના પ્રશ્નનો ધ્વનિ અને રીત મુનીમને ખટક્યા, પણ મુનીમ સમજુ અને પીઢ હતા. શાંતિથી ખુલાસો કરતા કહ્યું.
પત્નીની તબિયત સારી નથી, તેથી મોડું થયું.
શેઠના પુત્રએ રોકડું પરખાવ્યું.
આવા બહાના ચાલશે નહીં. નોકરી કરવી હોય તો સમયસર આવતા શીખો.
મુનીમને તો ભારે આશ્ચર્ય થયું. નાના શેઠ કોઈ દિવસ આ રીતે વાત કરતા નથી અને આજે કેમ આવી રીતે વાત કરે છે? પણ મનમાં સમસમીને બેસી રહ્યા. મુનીમના મનમાં પત્નીની બીમારીની ચિંતા તો હતી જ, એમાં નાના શેઠના વર્તનથી ભારે ઉદ્વેગ થયો. બપોરે ઘરે જમવા જતા બીમાર પત્ની માટે પપૈયું લઈ જવાનું ભૂલી ગયા. ઘરે પહોંચતા જ પત્નીએ પૂછ્યું.
પપૈયું લાવ્યા?
ત્યાં તો મુનીમજી તાડુકીને બોલ્યા.
દુકાને શેઠ અને ઘરે શેઠાણી, હજુ પગ મૂક્યો નથી કે હુકમ છૂટ્યો નથી.
પત્નીને ભારે દુઃખ થયું. માત્ર પપૈયું લાવ્યા એમ પૂછ્યું, એને પણ હુકમ ગણ્યો.
જિંદગી આખી પતિની ઈચ્છાને આધીન બનેલી પત્ની આજે બપોરે વ્યથિત હૈયે સમસમીને પથારીમાં સૂઈ જ રહી. બપોરના મોડેથી જૂના કપડાના બદલામાં વાસણ આપનાર બાઈએ બારણે જોરથી સાદ પાડ્યો. આ બીમાર બહેન ઊભા થઈ બારણે આવ્યા અને વાસણવાળા બહેનને ઘાટો પાડી કહ્યું,
બધા ચોર છો ચોર, ધૂતવા જ નીકળ્યા છો.
એટલું બોલી બારણું ધડ દઈને બંધ કરી દીધું અને પથારીમાં જઈને સૂઈ ગયા. આ બાઈ તો ક્રોધથી લાલ પીળી થઈ ગઈ, પણ કરે શું? બંધ બારણા સામે બબડીને આગળ વધી. સાંજના સમયે આ બાઈ નજીકના બજારમાં પાથરણું પાથરીને દાંતણ વેચવા બેઠી. વસ્તી કરીને ઘર ભણી જતા પોપટલાલ બજારમાં દાંતણ લેવા આવ્યા. દાંતણવાળી પાસેથી દાંતણ લીધા. સારા ખરાબ જોતા એક વધુ દાંતણ પોપટલાલની જાણ બહાર હાથમાંની ઝોળીમાં પડી ગયું. દાંતણવાળી બહેને આ જોયું. પોપટલાલ દાંતણના પૈસા આપી ચાલવા લાગ્યા. ત્યાં જ પેલી દાંતણવાળી બાઈએ હાક મારી.
અરે ઓ ચીનના શાહુકાર, ગણતા આવડે છે કે નહીં? વધનું દાંતણ પાછું આપતા જાઓ.
પોપટલાલ તો આભાજ બની ગયા. ઝોળીમાં જોયું તો એક દાંતણ વધારે હતું. તે પાછું આપતા બચાવમાં કહેવા લાગ્યા,
અબ જાણી જોઈને નથી લીધું, અજાણતા પડી ગયું હશે.
દાંતણવાળી બહેને તો સંભળાવે જ રાખ્યું.
હું તમ શાહુકાર લોકને બરાબર ઓળખું છું હો. લ્યો, બતાવ્યું બહાનું, જાણી કરીને નથી લીધા. ચીનના શાહુકાર છો શાહુકાર.
એવા લહેકાથી દાંતણવાળીએ આ શબ્દો બોલ્યા કે આજુબાજુના લોકો પણ પોપટલાલ તરફ જોઈ રહ્યા.
તેમને થયું કે ધરતી માર્ગ આપે તો સમાઈ જવું સારું. સવારે પોપટલાલે જે શબ્દોનું Teer છોડ્યું હતું તે જ Teer સાંજ સુધીમાં અનેકના દિલ વીંધતું આવીને છેવટે તેમને જ વાગ્યું.